Only triple nine. હા રાધાઓ, તમે સાચું જ સાંભળ્યું છે, નવસો નવ્વાણુંમાં આ દુપટ્ટા તમને મળી જવાના છે. પ્યોર ગજી સિલ્ક છે, નીચે લગડી પટ્ટો આપેલો છે. ઓનલી સત્તર અને અઢાર તારીખ, રિયો બિઝનેસ હબ, યમુના ચોક, મોટા વરાછા. હા રાધાઓ, હવે વારો છે વરાછાનો. તમને અહીંયા કાલીઘેલીમાં ભવ્યથી ભવ્ય ડિસ્કાઉન્ટ મળવાનું છે, તો ચોક્કસથી એકવાર વિઝિટ કરજો કાલીઘેલીની. ખાદી કોટન, મલ કોટન, ચિનોન, વિસ્કોસ, ગજી, આ બધા જ ફેબ્રિક પર ભવ્ય ડિસ્કાઉન્ટ મળવાનું છે. આ બધું જ ખાદી રહેવાનું છે, આ તમને ડિસ્કાઉન્ટમાં મળી જવાનું. પછી અહીંયા જુઓ, આ બધું જ કેમરિક કોટન છે, આમાં બી તમને ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. બહુ ફાઇન કલર છે, પ્રિન્ટ છે બધી જ. આ ગજી છે, જુઓ તમે, અઠ્ઠાવનનો પન્નો આવશે, આ બી તમને ડિસ્કાઉન્ટ મળી જશે. આ આ ગજી સિલ્ક છે, સાઠનો પન્નો રહેવાનો છે, કલર ઓપ્શન ચાર મળવાના છે આમાં તમને. અને આ ત્રણસો પચાસ વાળું છે, તમને મળવાનું છે ઓનલી ત્રણસો રૂપિયામાં. અને આખો જ વીડિયો તમારે જોવો હોય ને તો તમે યુટ્યુબમાં આવો, Kaligheli Ethnic Wear. જો આ બધું છે ને એકસો પચાસ વાળું છે, ટોપ બોટમ, આ તમને ઓનલી તે દિવસે મળી જવાનું છે સો રૂપિયામાં. જો આ બી ફાઇન કલર છે, ટોપ અને બોટમ. આ બસો ચાલીસ રૂપિયાનું છે, તમને મળી જવાનું છે ઓનલી એકસો નેવું રૂપિયામાં. બધી જ ફાઇન ડિઝાઇન છે. જો એલિફન્ટ છે અને બોટમમાં ડોટ ડોટ આવવાનું છે. જુઓ આ બી ફાઇન છે, આ એમનું બોટમ રહેશે. જુઓ આ બ્લેક કલર. આખો વીડિયો જોવો હોય ને તો યુટ્યુબમાં આવી જાઓ. જુઓ રાધાઓ, આ જેકાર્ડમાં રહેવાનું છે, બધી જ ડિઝાઇન. જેમને ખબર હોય ને રાધાઓ, આપણે અહીંયા સુદામા કા રાજા, એમાં આપણે મનીષભાઈ વઘાસિયાએ છે ને જે પેલું કોટી પહેરેલી ને એ આમાંથી જ બનાવેલું છે. આ જ ફેબ્રિક છે. જો આમાં કલર ઓપ્શન આ મળી જવાના છે તમને, આ બધા જ એમના કલર છે. આ તમને મળી જવાનું છે ઓનલી પાંચસો પચાસમાં, પ્યોર ગજીમાં રહેવાનું છે. જુઓ આનું શાઇનિંગ જુઓ ખાલી. આ બધા જ એમના કલર છે. ત્રણસો એંસી વાળું છે, તમને મળવાનું છે ત્રણસો રૂપિયામાં, ઓનલી ત્રણસો રૂપિયા. ઇન્સ્ટા પ્રિન્ટ જુઓ, કલર બી સરસ છે. આ બસો દસ વાળું છે, તમને મળી જશે એકસો નેવું રૂપિયામાં. આ બી પ્યોર કોટન આવશે. જુઓ ઓનલી તમને મળી જવાનું છે એકસો નેવું રૂપિયામાં. બસો પચાસ વાળું છે, પ્લેન વિસ્કોસ, બસો રૂપિયા પ્રાઇસ છે. સત્તર અઢારમાં ઓનલી મળવાનું છે એકસો પચાસ રૂપિયા. શાઇનિંગ જુઓ, ફેબ્રિક જુઓ, અને આમાં કલર ઓપ્શન તમને જુઓ આટલા મળવાના છે. બધા જ એમના કલર છે. આ મસલિન ફેબ્રિક છે, એકસો નેવું રૂપિયાનું છે, તમને મળી જશે એકસો ચાલીસમાં. કલર પ્રિન્ટ કેટલા ફાઇન છે જો. આ ગાઉન બનાવવું હોય, વન પીસ બનાવવું હોય, પ્લાઝો બનાવવો હોય, બહુ ફાઇન લાગે. જો આ કલર આ રેયોન પ્રિન્ટમાં રહેવાનું છે, બસો ચાલીસ રૂપિયાનું પ્રાઇસ છે, તમને મળી જવાનું છે ઓનલી એકસો નેવું રૂપિયામાં. કલર ઓપ્શન તમને ચાર મળવાના છે આમાં. બીજું તમને બતાવું, આ બધું જ પ્યોર કોટનમાં રહેવાનું છે. આ અમારે બધા કસ્ટમર દુપટ્ટા અને બ્લાઉઝમાં યુઝ કરે છે. બહુ મસ્ત પીસ બનાવે છે બધા. જુઓ, ત્રણ કલર ઓપ્શન છે, પ્યોર કોટનમાં રહેવાનું છે, ચુમ્માલીસનો પન્નો છે અને આનું પ્રાઇસ બસો પચાસ રૂપિયા છે. તમને ઓનલી બસો રૂપિયામાં મળી જવાનું છે. બધા જ ફેબ્રિકનું હું પ્રાઇસ તમને ડિસ્પ્લે કરવાની છું, મતલબ અમારું જે ઓફર પ્રાઇસ છે ને એ હું તમને કહેવાની છું, એટલે લાસ્ટ સુધી આ વીડિયો તમે જોજો. અને લો આ વીડિયો જોવા માટે તમે યુટ્યુબમાં આવી જાઓ. જુઓ, આ કાથા પ્રિન્ટમાં રહેવાનું છે. કલર કોમ્બિનેશન જુઓ તમે કેટલું ફાઇન છે, ડિઝાઇન બી ફાઇન છે. આ એકસો નેવું વાળું છે, તમને ઓનલી એકસો ચાલીસમાં મળવાનું છે. આમાં કલર ઓપ્શન ત્રણ છે અને આ બી કાથા જ છે. આના કોડસેટ તમે જોયેલા હોય તો ઓનલાઈન બહુ બધું બતાવે છે આનું. આ છે બસો પચાસ રૂપિયા, તમને ઓનલી મળવાનું છે બસો રૂપિયામાં. આમાં તમને ચાર કલર ઓપ્શન મળશે. બહુ ફાઇન છે. જુઓ કાથા, જુઓ આ એકસો નેવું વાળું છે, પ્યોર કોટનમાં રહેવાનું છે, ડ્રેસીસ માટે સ્પેશિયલ. આ એમના કલર ઓપ્શન છે. આ બી ફાઇન છે. જુઓ ડિઝાઇન, ડ્રેસીસ માટે ઓનલી એકસો નેવું છે, તમને મળી જવાનું છે ઓનલી એકસો ચાલીસમાં. આ બી ડિઝાઇન, આ કલર છે બધા એમના. કલર કેટલા ફાઇન છે જુઓ, તમને ઓનલી એકસો ચાલીસમાં મળી જવાનું છે. બધું જ પ્યોર કોટનમાં રહેવાનું છે. જુઓ કલર કેટલા ફાઇન છે.
આ બધું જ એમ્બ્રોડરી પ્રિન્ટ છે. જો આ એક અમારા કસ્ટમર લઈ ગયા હતા, આમાંથી એમને પ્લાઝો બનાવ્યો હતો. પેનલવાળું ફેબ્રિક રહેવાનું છે. જો આ ટાઈપ કસ્ટમર અહીંયા લેવા આવે ને એટલે અમે પૂછે શું બનાવવાનું એમ. Embroidery print. હમ આ કેમ્બ્રિક કોટન છે, બસો ત્રીસ વાળું છે, તમને મળશે એકસો સિત્તેરમાં. આ વિસ્કોસ ફેબ્રિક છે, આ બધું જ એકસો સાઠ રૂપિયા છે. જો અઠ્ઠાવનનો પન્નો આવશે અને આ તમને ઓનલી મળવાનો છે એકસો ત્રીસ રૂપિયામાં. અઠ્ઠાવનનો પન્નો અને વિસ્કોસ ફેબ્રિક, પ્યોર વિસ્કોસમાં ડિઝાઇન છે. જો કલર બી ઘણા બધા છે એમાં. આમાં પેનલમાં બી છે, ચાલો બતાવું. આ વિસ્કોસ છે, આ બી પેનલમાં છે, મતલબ ઉપર નીચે પેનલ આવશે. જો અઠ્ઠાવનનો પન્નો આવશે. આ વેસ્ટર્ન કઈ બનાવે છે, આમાંથી બહુ ફાઇન બનાવે છે. એમાં બી ઘણા બધા કલર ઓપ્શન તમને મળી જવાના છે. હમ જો રાધાઓ, આ બધા જ ઇમ્પોર્ટેડ ફેબ્રિક છે. બસો રૂપિયા પ્રાઇસ છે આમની, તમને ઓનલી મળવાનું છે એકસો પચાસ રૂપિયામાં. જુઓ, જો આ તમને જોવાથી એવું લાગતું હશે કે આ પ્રિન્ટ કરેલું છે, પણ આ પ્રિન્ટ નથી, એટલે મતલબ પેલી આપણે નીકળી જાય એ વાળું નથી, બંને સાઈડથી છે, એટલે આ તમે નીકળશે નહીં. બહુ મસ્ત ફેબ્રિક છે આ. જુઓ, આ નાની ઢીંગલીઓના ફ્રોક બનાવ્યા હોય ને, જો મસ્ત લાગે. આ બધા ઇમ્પોર્ટેડ ફેબ્રિક છે. જુઓ, વન પીસ મસ્ત બને, ફ્રોક બી ફાઇન બને. સિંગલ ડિઝાઇન છે, કલર બી સિંગલ છે આમાં. આ બસો પચાસ વાળું છે, ઓનલી તમને મળવાનું છે બસો રૂપિયામાં. જો આ કલર બી ફાઇન છે. આ તમને મળી જવાનું છે ડિસ્કાઉન્ટમાં. આ એમનો કલર રહેવાનો છે. જો આ બીજી પ્યોર કોટનમાં આવશે હો બધું જ. આ તમને ડિસ્કાઉન્ટ ઓફર ઓનલી બે દિવસ માટે જ છે હો રાધાઓ. જુઓ, આ તમને મળી જવાનું છે ઓનલી બસો રૂપિયામાં. બસો પચાસ આમનું પ્રાઇસ છે, ડિસ્કાઉન્ટમાં બસો રૂપિયામાં મળી જશે. જો કલર ફાઇન છે બધા. એક આ કલર છે, જુઓ. બસ આ તમને ડિસ્કાઉન્ટ ઓફર ઓનલી બે દિવસ માટે જ મળવાનું છે હો રાધાઓ, સત્તર અને અઢાર તારીખ, બુધવાર અને ગુરુવાર. જુઓ પ્યોર કોટનમાં આવશે. આ બસો દસ વાળું છે, તમને મળી જવાનું છે ઓનલી એકસો સાઠ રૂપિયામાં. જો આ કલર બી ફાઇન છે. જો ટોપ બોટમ બધાનો ફેવરિટ બ્લેક. આ લેરિયું બી તમને ડિસ્કાઉન્ટમાં મળી જશે. એકસો નેવું વાળું છે, તમને મળવાનું છે ઓનલી એકસો ચાલીસમાં. એકસો પચાસનું છે, તમને મળી જવાનું છે ઓનલી સો રૂપિયામાં. ટોપ બોટમનું છે. જુઓ કલર કેટલા ફાઇન છે. આ બધું કળીમાં રહેવાનું છે. અત્યારે અમે એકસો પચાસમાં આપીએ છીએ પર મીટર, અને સત્તર અઢારમાં તમને મળી જવાનું છે ઓનલી નવ્વાણું રૂપિયામાં મીટર. બધી ફાઇન છે ડિઝાઇન. જુઓ આ બી સરસ છે. જુઓ ઓનલી બે કલર છે. તો શેર કરી દેજો બધી રાધાઓને. આ વિસ્કોસમાં રહેવાનું છે. ખાલી જુઓ ડિઝાઇન, જુઓ ડિઝાઇન ને કલર કેટલું ફાઇન છે. જુઓ વન પીસ બનાવે તો કેટલા મસ્ત લાગે. જો ચુમ્માલીસનો પન્નો રહેવાનો છે અને આ તમને મળી જવાનું છે ઓનલી એકસો સિત્તેર રૂપિયામાં. વિસ્કોસ ફેબ્રિક છે અને આ ચિનોન છે. જુઓ એમાં બી મસ્ત છે. જો ડિઝાઇન બસો સાઠ રૂપિયા છે. આ તમને મળી જવાનું છે બસો દસ રૂપિયામાં. જુઓ એમાં બી કલર ફાઇન છે. જુઓ લચક, જુઓ ચિનોન ફેબ્રિક. આ બી વિસ્કોસ છે. જો આમાં બી કલર.